જાફરાબાદ તાલુકાના ટીંબી માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ જતા ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. જાફરાબાદ તાલુકાના ગામો માટે ટીંબી માર્કેટિંગ યાર્ડ ખાતે સરકારશ્રીના ટેકાના ભાવે મગફળીની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે. મગફળીની ખરીદી સરકારના ટેકાના ભાવે અ, થવાની શરૂઆત થઈ ગઈ હોય, ખેડૂતો પોતાનો જે મગફળીનો અ, પાક છે તે લઈને ટીંબી માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા અને જ્યાં ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે, ત્યારે એકબીજાનું મોઢું મીઠું કરાવી અને આનંદની લાગણી તમામ જે ખેડૂતો છે તેમણે વ્યક્ત કરી હતી.
આજ રોજ Gujarat સરકારશ્રી દ્વારા અને Gujarat સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ ટીંબી માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને સૌ ખેડૂતોની ઉપસ્થિતિમાં આ ટેકાના ભાવ મગફળીનો શુભારંભ આજ રોજ કરવામાં આવ્યો છે. હું આ તકે વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને ટીંબી માર્કેટિંગ યાર્ડના ચેરમેન ચેતનભાઈ શિયાળનો સૌ ખેડૂતો વતી હૃદયપૂર્વક આભાર માનું છું.